મારી જે તોડના ખટોણાના મણારી, મારી કાળા મેઘાની, મારી દીપો જે તોડથી હેડ હેડ કરત માં તમે હોનફોલનો માર્ગ જાણ્યા હોય, મારી ગંગા ખટોણીના વખામો ભાગ કરનારી દેવી આવો. એ મારી હાબરના હેડાની, મારી જે તોડ હોનફોલ લાડોલ બોલ પેર કરનારી દેવી આવો. એ મારી ગમન રાય ભરનો નોમો રાખનારી દેવી વળજે રો.
ભગત મજા મારા દેવના મારા ગોગાના ભગવાન કહે છે. વિજયભાઈ તુબા વેળાના દરબારો, પલિયતના પટેલો, ગોમે ગોમોના દેહી, ઠાકોર દરબાર, મારી અઢારે આલમના મજા, મારી પલિયતની હાથે હાથના મજા, ગોગાના મારા દીપોના ભગવાન કહે છે ભાઈ. લો વિજયભાઈ, આ જગન આદર્યો અવસર જેવું કરવું હોય એવું થાય. જગુબા જગન જેવું કરવું હોય બળદેવભાઈ, લખમણ, બેરાણાના રબાજુ, ગોવિંદ ભૂપા, મારા દેવના ભગવાન એવું કહે છે, હું લે બુંટેડાની માતા એવું પૂછું, જગન જેવું કરવું હોય એવું થાય, પણ દેવની દયા હોય, મારી ગોગાની દયા હોય, બાધાનો દોડ હોય, એનો ભરવો હોય, એનો દોરવો હોય, એને તમારું કોણું ઝાલ્યું હોય, પણ આ બધી મારી ગોગાની કમાણી છે, આ બધી માયા મારી ગોગાની છે ભાઈ. સભાવાળો દરિયો હોય, દરિયામાંથી ગમે એટલું પાણી ભરો કે ગમે એટલું વેળો દેખાય નહીં. ભગત એવું મારા ગોગાના પ્રભુ કહે છે. પણ ખાડો હોય, ખાબોચી હોય, તળાવ હોય, કોરું ધાકોર હોય, પણ લોટો પાણી વેળો તોય દેખાય, એવું મારા દેવના પ્રભુ કે છે.
મારા ડોશીને કીધું આવજો.
જે પટેલ પલિયરના મહેમાનો
બે બે કઈ ના હેડ મૂકો.
હોય ને દુરડો એનો લુગડો વધાય હોય ને દુરડાથી ભૂ મારી નાથ વળો ભાઈ ફાટેલો હોધાય, પણ તારો સમય ફાટેલો હતો એ કોઈનાથી હંધોડ્યો ના. વેળા ને હોધીને વેળા પલિયરના ગોગાએ વેળા વળી છે. આઈના ઢોલ વાજી રહ્યા છે, એના ગોળોના ધોણ ગભરાઈ રહ્યા છે. એ મોહન ધોળના દેવની માતા શું
મોટી મોટી મેડીઓને ઉગમણા દરવાજા, મારી દીપો માના વાગે સેવાજા. એ મોટી મોટી મેડીઓને ઉગમણા દરવાજા, મારી દીપો માના વાગે સેવાજા. એ હોથોળ, આ હોથોળ, એ હોથોળ મોટો છે દરબાર, બેઠી મારી દીપોમાં સરકાર. એ હોથોળ, આ હોથોળ, એ હોથોળ મોટો છે દરબાર, બેઠી મારી દીપોમાં સરકાર.
વિજયભાઈ, મારી દીકરી દીકરાના મજા, મારું પાછળનું બાળ ખાટલે હેકતું છે એને મજા.
તો મેહુલ આવશે કે એકલી આવશે?
સબાળ ગમે ગમના મહેમાનો પટેલ
કોઈ ઠેકાણું નહીં. પેલો કે જીગરીઓ કે તો આવે રી કે આવજે એ બોને.
હોય વેળા ના હોય, સમય હોય ના હોય,
હા,
પણ મારા દેવના વિશ્વાસે, મારા દેવના ભરું હોય.
શું કે?
આ જોડો ગહવાની જેનામાં તાકાત હોય એને મારો દોર બંધાય. ભાઈ વિજયભાઈ, જોડો ગહવાની તાકાત હોય, મારા દેવના દીવો ટોપું કરવાની તાકાત હોય, એ ટોપાનું પરમોન રાખવાની તાકાત હોય, એનું મારું કોમ છે. આ રવિવાર આયા ના પુણ્યમે આયા, દોઢ આલી દીધું, નાકું કહી દીધું અને ફેર વળી લમણો ના વાળે, જેને કંટાળો આવે એનું મારું કોમ નહીં.
અમુક વાર તારી પરિસ્થિતિ હોય.
હોય એટલે આમ
વિજયભાઈ,
તો ભુવની બોને તો હારા રાખ્યા પેલા.
દુઃખને ઓળતો એની વાળ કરતા મને દેવનો વાર થાય.
આમ શું કેવું તારું?
પણ જેવા વિચાર હોય, જેવો ભાવ હોય, જેવું મતું હોય, જેવું મન હોય, એવું
સારો દાખલો આવે બમણ ના કરાય, ને તો ઉતરી જાય.
રાવણ કેવા રાવણ.
તમે લઈને ઘેર જાઓ, એવું મારા દેવના ભગવાન કહે છે. હિતુબા ભગત કોઈ જોવા આવે, કોઈ બેહવા આવે, કોઈ વાપરવા આવે, કોઈ ચેવી ભુવા પાણી ચાલે છે એવું જોવા આવે,
જીન્સ ને બીન્સ
પેલા કુર્તા ને તો લે હોય.
મઠ ચેવું ચાલે છે, મંદિર ચેવું ચાલે છે, માણસ ચેવા છે એવું જોવા આવે. સ્વભાવ વાળો એવું મારા દેવના ભગવાન કહે છે. અઢારે આલમ હોય,
એટલે એ જ વસ્તુ લે
બાવીસી બજાર છે,
હતા.
સારું હતું લે.
જેમ 52 પત્તોનો ખેલ છે, એ મારો દેવનો માણસનો જેવો જોર બંધાય એવું ખેલ થાય ભાઈ.
મને તો તારા ખરા બાજુનું પહેરવેશ ગમે. ખાલી ખાલી લુગડું ઊંચું નહીં
તો ખોલો એ તો ખાપડ ઘેર
પણ
કે.
ઓંકારે ના કરી તમે રિયલી રિયલ
હવને એવું હશે
અમે અતુલિયાની છે ને.
અરે આદમી ઉપર બેઠો તો બૈરું ભોય બે.
કે વિજયભાઈને આટલા રૂપિયા, આટલી જાહો જલાલી,
આપડે તો એમ કાલો આદમી બેઠો એના બે ઓગળ ઊંચું બે.
હા, આપણે તો મારી
આટલી મજા, દીકરી દીકરા ભગવાને રામ લક્ષ્મણની જોડા લઈ, તમે રામ લક્ષ્મણની જોડશો
તમને ખબર ન પડે બેસજો કઈ.
બતાવે છે પટેલ. સાચી વાત, સાચી વાત,
આવી જાહો જલાલી.
હું તો જોયેલું એટલે
પણ જાહો જલાલી માર્ગમાં નહીં
સાચી વાત.
તમને ખબર ન પડે બે
પડી બરદે કોઈ
તારે વાત લાખ રૂપિયા.
સ્વભાવ વાળો. પણ મને ગોગાનું જોર આવ્યું હશે, મને શિકોતરનું જોર આવ્યું છે, મારા દેવના પ્રભુ કહેતા હશે.
મિનિટ થઈ ગયું એટલે આપણે કરવું 8 મિનિટ થઈ ગઈ.
પગમાં કોટો વાગે તો પટેલ ચોપ હોય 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 અને એને કોટો કદાચ ભાજીને ફેર કોટા નડાળ કોટો નીકળી જાય, એવું મારા દેવના પ્રભુ કહે છે. પણ દેવનો કોટો કાઢવો એ મારું દેવના દેવાની નજર હોય તો થાય, એવું હરજી ખટાણાની માતા કુશ ભગત મારા દેવના પ્રભુ કહે છે. પણ વેળા સમયના બનતું નહીં. સમય તૂટાય ને હોધનાર આવું કોઈક દેવ હોય તો હોધ, લુગડો ફાટો થવું હોધી આવે, કઈના ઘેર જવું તો હોધી આવે, ઘેર હોય દોયડો હોય તો ગરીબ હોય કદાચ હોધી ન કરે, થીગડું મારીને તમે પેટી શકો. પણ મારા દેવના તમારા કર્મના તમારા ચોપડા જે દાળ લેખના ફાટ તે દાડ મારા થીગડા સિવાય બીજું થીગડું મજરે નહીં આવતું એવું મારા દેવના પ્રભુ કહે છે. કમોઈના દેહી ચોણામાના મહેમાનો ભાવ કરીને આવ્યા હશો તો મારા ગોગાના પ્રભુ પરમાણ રાખશે. આ ગોગાએ તમને માતા બતાવી ઘેર જાહો જલાલીથી દિલ્હી વાળીથી એનો ગુણ તમે રાખો છો. વિજયભાઈ, આ મઢેથી બીજા મઢે જાય અને આ મઢની જગતની વાત કરે એનું કોમ નહીં,
એ રિલેશન હોય એટલે આવું થાય.
એનું કોમ નહીં. મારા દેવને પ્રભુ કહેશે. દેવની ભુવાની વાતો કરે એનું કોમ નહીં. એ મોરજી ખટણાની માતા પૂછે હો આયા ભાઈ, લેખ એકનો હોય 99 ખમા નાય કહું, એ એને મારા દોરીની વાત છે.
કોનું ચાલુ
હવે વિજય પટેલ ના હોય હવ ન વાપરવું છે. ઢગલો રૂપિયા આવે તિજોરી તો કાળજું ના હોય, ભાવ ના હોય, વપરાતું નહીં પડતે ભાઈ, એવું મારા દેવના પ્રભુ કહે છે.
વાયરસ પડાય થઈ જવું
પણ નોરતો થઈ ગયો, નોરતો બેસી ગયો, ચૈત્ર મહિનાના ઢોલ વાજી ગયા.
એમાં આવે
તે આ ચૈતરના એકમ દાડા ઉજે છે, પણ સૌથી પહેલા 12 વાગ્યા પછીનો ઢોલ તારો પટેલનો વાજ્યો, એવું મારા ગોગા મારા.
કનેક્ટ થાય.